11:45 થઈ ગઈ છે. આજના નવા બ્લોકમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આપણે હવે સવારનું કામ કરીએ અને ક્યારના ફ્રી થઈ ગયા હતા, થોડું કટિંગ કરવાનું હતું, પૂઠાને એવું બધું દોરવાનું હતું તે કર્યું. અને જો કાલ સાંજે મહેમાન હતા ને એટલે અત્યારે સવારમાં છે ને થોડુંક વધુ કામ રહે, બધું ઊંચા નીચું મૂકવાનું અને બધું આમ તેમ થોડુંક બધું કામ હોય. અને આપણે જો હવે 11:45 થઈ ગયા છે ને તો અમારે હવે બપોરે જમવા જવાનું છે અને તૈયાર થઈ જઈશું આપણે. અને જવાનું છે મારા બાપાની દીકરી બેન મનીષાબેનની ઘરે જમવા જવાનું છે. તો આજે તે કાલ સાંજે હતા એ બધાય ત્યાં છે. અને હવે તૈયાર થઈશું ને પછી આપણે નીકળીશું. અને જો આ કપડાં ધોયા હતા સવારમાં વહેલા ધોઈને સુકાઈ આવી હતી, અત્યારે સુકાઈ ગયા હતા લઈ આવીશું. હવે આપણે તૈયાર થઈને રેડી થઈ જઈશું, પછી જઈશું અને આવીને હવે આપણે કપડાની ઘડી કરશું. અને જોઈએ હવે આપણે ત્યાં જઈએ કોણ કોણ મારી પહેલાં આવી ગયું છે ત્યાં. તો હવે હું ફટાફટ તૈયાર થઈને પછી આપણે નીકળી જઈએ જમવા માટે. જો આપણે તૈયાર થઈ ગયા છીએ. કાચિષ્ટા, ગુડ મોર્નિંગ.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
12માં 5ની વાર છે ને હવે આપણે નીકળીશું ને જમવા માટે.
હા.
ચાલો.
ક્યાં જવાનું?
મનીષા માસી ઘરે. ચેષ્ટાબેન પર્સ એડજસ્ટ કરે છે કા? એ બેલ્ટ કાઢી નાખ અને હાથમાં લઈ લે ચેષ્ટા, એટલે સારું હરખું ફાવે વ્યવસ્થિત.
ક્યાં?
બેલ્ટમાં આપણે ક્યાંય ટીંગાડવું ના, આપણે દૂર ફરવા જવું હોય ને તો બેલ્ટની જરૂર પડે. ચાલો હવે નીકળીએ. છોલે ભટુરે બનાવ્યા છે, અહીંયા ભટુરા બધા વણવી છીએ.
આવશે કીધું છે, રસ્તામાં છે, ચડશે, કરશે કરશે.
આ બાજુ બધા જેન્ટ્સને જમવા બેસાડી દીધા છે. હવે
યોગીનગર સુધી તો આવે જ નહીં, આમ તો જોઈએ છે.
સીધા તપેલામાં ખાઓ, સીધા તપેલામાં જ ખાઓ એમ.
હા, તો હવે એમ જ કરે ને, તપેલા આવ્યા છે.
આવી છે ને ત્યાં હમણાં આવ્યા જ નથી, આ વર્ષે નથી આવ્યા.
મનીષા, કટિંગ કરવાની છે? હવે લાવો, કરી દો.
જો અહીંયા બાપુજીને ને મોટા બાને જમવા બેસાડ્યા છે અને એક બાજુ છોકરીઓને બધાને જમવા બેસાડી દીધા છે.
વ્યવસ્થિત તળજો.
હવે જો અમારે
એનું બે ભાગમાં ખવડાવવાનું.
મારા ઘરે એવા તે કોઈ વાસણ ઉઠ્યા બધા, મેં ઊંચા નથી મૂક્યું. એમ ભાભી બેઠા શું કરે લે. મેં ના પાડી તો બેહી ગયા.
જો હવે બધાય જમી લીધું છે હો. જો અહીંયા કામ ચાલે છે, અંદરની રૂમમાં જેન્ટ્સ બેઠા છે. અને જો હવે મનીષા બેન, જો.
ગણેલા ભાંગી નાખ.
જો બે બેનનું હવે પ્લેટફોર્મ સાફ કરે, જમાઈ ગયું છે ને તો સાંજે જવું છે મેરેજમાં, બધું ગેટું ઠેકાણે કરવું પડે. હા. 5 વાગી ગયા છે અને આપણે બપોરે જમીન આવી અને કપડાને ઘડીને આન તેન કરી બધું કામ કરી અને આપણે પાછો વાઘો પૂરો કરવા બેસી ગયા હતા. અને આ યલો કલરનો વાઘો હવે ફાઇનલી પૂરો થઈ ગયો છે. હવે થોડુંક મુંગટ અધૂરો છે એ ચીપકાઈ દઈશું કા કમર બેલ્ટ. અને ચેષ્ટા બેને જાય એટલા પેસ બનાવી દીધા કા ચેષ્ટા?
અધૂરું છે.
અધૂરું છે પણ તોય એટલા બનાવ્યા, જરૂર હતું એટલે એટલું કામ થઈ ગયું.
માથું ધોઈ દો.
માથું ધોવાનું છે.
ધોવાનું નહીં, ઓળી.
હવે ઓળવું જ છે, વાઘો પૂરો થાય ને એટલી જ વાર હતી. ને હવે જો આપણે માથામાં તેલ નાખશું, હું ચેષ્ટાને નાખી દઈશ.
રમવા જાવું.
હાલો, હમણાં ચેષ્ટાને ફટાફટ માથું વળી અને તેલ નાખી દઉં અને પછી
હોઈ જા રમવા.
તો તું મને નાખી દેવાની શકે?
હા, પછી પાછી આવીને પાછું મમ્મીનું કામ કરવા મળી.
હા, પછી પાછા અધૂરા પેચ પૂરા કરી દેશે કા? કે આ પછી યલો કલરનો વાઘો પૂરો થઈ ગયો છે ને, તું મને નાખી દે તેલ ને હું તને નાખી દઉં, પછી તું થોડીક વાર રમવા જા ને હું પાછું છે ને બીજા વાઘાનું
ઓરેન્જ કલરનો.
હા, અને હું પાછું છે ને બીજા વાઘાનું કટિંગ કરવા માંડું. પછી કાલ પાછો બીજા વાઘા આપણે પૂરા કરી નાખવી ને, હમણાં ઓર્ડર છે એટલે ફટાફટ પૂરા વાઘા કરવા માંડવી, એટલે એક પછી એક ઓર્ડર પૂરા થવા મળે ને.
આ.
જો સાંજના 8, 8:15 જેવું થઈ ગયું છે અને આપણે આ 5 વાગ્યાનું કટિંગ કર્યું છે, 3 વાગ્યાનું થયું છે ને બેનું બાકી છે. અને મિત આજે પ્રવાસમાં ગયો છે ને, તો ચેષ્ટાની ફરમાઈશ છે કે મને બહાર ચક્કર મારવા લઈ જાઓ. તો આપણે ચેષ્ટાને છે ને બહાર ચક્કર મારવા લઈ જઈએ અને ક્યાંક નાસ્તો બાસ્તો થોડો ઘણો કરાવી લઈએ, ચેષ્ટાની ફરમાઈશ પૂરી કરી દઈએ. તો હું, ચેષ્ટાને વિપુલ એક બહાર નીકળીએ છીએ. હવે જોઈએ ક્યાં જઈએ છીએ, નક્કી નથી ફાઇનલી કે ક્યાં જઈએ અમે એમ. અમે ગાર્લિક બારમાં આવ્યા છીએ. બાપ દીકરી ખાય છે ફ્રેન્ચ ફ્રાઈસ.
હવે ગાર્લિક બ્રેડ મંગાવી છે અને જો એક સ્પાઈસી અને એક નોર્મલ. હવે બે બાપ દીકરી તૂટી પડ્યા છે ગાર્લિક બ્રેડ ઉપર હો. હવે જો નાસ્તો થઈ ગયો છે હો. જાય છે ને ઘર તરફ. આપણા મિતુભાઈની પ્રવાસમાંથી આવી જશે તો આપણે તેને લેવા જવાના છે.
હાલે હાલે. આજના મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારા આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Bye bye.